જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા vloGvideo માં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે રણુજાની અંદર રામાપીરના દર્શન કરવા માટે. તો જો અર્જુનભાઈ.
મિત્રો, સામે તમે જોઈ શકો છો સરસ મજાની મીઠાઈઓ અને ચુંદડીઓ, માતાજીની ધૂપ ધુમાડા તથા તમામ પ્રકારની વસ્તુ અહીંયા તમને જોવા મળશે. મિત્રો જુઓ, સામે તમને પ્રસાદી અને ચુંદડીઓ, બધું અબીલ ગુલાલ તમને જોવા મળશે સરસ મજાનું. અમારા વિનોદભાઈ છે. મિત્રો, અહીંયા રણુજાની અંદર તમને સરસ મજાની મોજડીઓ અને અનેક પ્રકારના તમને વાનગીઓ, મીઠાઈઓ તમને જોવા મળશે અને સસ્તા ભાવમાં તમને આપી દેવામાં આવશે. તો જોઈ શકો છો અહીંયા દર બીજને દાડે ભીડ જરૂર હોય છે સવારથી સાંજ સુધી. મિત્રો જુઓ, અત્યારના ચાર વાગ્યા છે અને અમે આવી ગયા છીએ રણુજાની અંદર પ્રસાદીની ખરીદી કરવા માટે. મિત્રો, હવે આપણે આગળ જશું. પ્રસાદી લઈ લીધી છે અને મંદિરમાં હવે જશું. મિત્રો જુઓ, કેટલું સરસ મજાનું રણુજામાં બજાર આવેલું છે. તમામ પ્રકારની વસ્તુ અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમને નાના બાળકો સુધી, મોટા વૃદ્ધો સુધી તેમની તમામ પ્રકારની રમકડા, મોજડી, કપડાં પણ તમને મળી જશે. મિત્રો, હવે આપણે ટૂંક જ સમયમાં મંદિરની અંદર દર્શન કરવા માટે જવાનું છે, તો વીડિયો એન્ડ સુધી જોજો. મિત્રો, રણુજાની અંદર તમે એકવાર જરૂર આવો અને બાબા રામદેવજીની મુલાકાત કરો. તમને દર્શન કરશો તો તમને બહુ મજા આવશે. અહીંયા તમને ધર્મશાળા પણ જોવા મળશે. સરસ મજાના એસી રૂમ અને રહેવા માટેની સગવડ પણ બહુ સરસ છે. મિત્રો, અહીંયા દુકાનો જુઓ, તમે જોઈ શકો છો. અહીંયા લાઇનમાં ઊભું રહેવાની પણ ખૂબ સરસ જગ્યા છે અને તમને દર્શન પણ થઈ શકશે. મિત્રો જુઓ, સામે મંદિરનો દરવાજો જુઓ, મોટો તમને જોવા મળશે. જુઓ, અત્યારે પબ્લિક હાલ તો થોડી ઓછી છે, પણ સવારે વધારે પબ્લિક હોય છે. એટલે અત્યારે ચાર વાગ્યા સુધીમાં અમે આવ્યા છીએ રણુજાની અંદર. મિત્રો, ધર્મશાળામાં રોકાણા હતા. મિત્રો જો, સરસ મજાનું આ બધું આયોજન કરેલું છે આ લાઈનમાં ઊભું રહેવા માટેનું. તો જો, મોટા અક્ષરથી જય બાબા લખેલું છે. હવે મિત્રો, આપણે અંદર પ્રવેશ કરીશું, અંદર જોઈશું કે કેવું બધું અંદર સ દર્શન કરવા માટે લાયક, જોવા લાયક બધું.
તો મિત્રો, હવે આપણે અંદર આવી ગયા છીએ મંદિરની અંદર. લાઈનમાં જોડાઈ જઈએ. જો, સિક્યુરિટી પણ છે અંદર. મિત્રો, ફુવારા પણ, તમને ગરમી પણ ના લાગે એના માટે ફુવારા પણ લગાવવામાં આવે છે. મિત્રો, સામે તમને મંદિર અંદર રામદેવપીરની સમાધિ પણ તમને બતાવીશું. તો વીડિયો એન્ડ સુધી જોજો. જુઓ, ફાઇનલ મિત્રો, એટલું ઠંડકવાળું અંદર વાતાવરણ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ. સામે પબ્લિક પણ ઘણી અંદર દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, અહીંયા દૂરના લોકો પણ અહીંયા દર્શન કરવા માટે આવે છે. યુપી, બનાસકાંઠા અને ગુજરાત ચાર બાજુની પબ્લિક અહીંયા જોવા મળશે અને રાજસ્થાનની પણ ખૂબ વધારે પબ્લિક અહીંયા જોવા મળશે. મિત્રો, અજ્જુભાઈ છે, વિજ્જુભાઈ છે. પ્રસાદ પણ લઈ લીધી છે. હવે ખાલી બાબા રામદેવપીરનું દર્શન કરવાનું બાકી છે. છેક સુધી લાઈન હાલ તો છે, પણ હવે આપણે લાઈનમાં ગોઠવાઈ ગયા છીએ. તો મિત્રો, અહીંયા તમને પ્રસાદી ચડાવવાની પણ ખૂબ સગવડ તમને મૂકેલી છે અંદર. તો મિત્રો, માફ કરજો, અંદર આપણે વીડિયો શૂટિંગ, ફોટો શૂટિંગ નહીં કરીશું, તો સખત મનાઈ છે. અંદર સિક્યુરિટીવાળા ફોટો પાડવા ના પાડે છે. મિત્રો, અંદર સમાધિની પણ ફોટો તમને નહીં બતાવીશું. મિત્રો, જુઓ, અંદરનું આપણું લોકેશન છે, કેટલું સરસ મજાનું છે. ઠંડકવાળો વિસ્તાર, અંદર જોરદાર જગ્યા છે. લાઈનમાં બુરા અને ખૂબ સરસ જગ્યા છે બનાવેલી છે. મિત્રો, જુઓ. મિત્રો, અહીંયા મંદિરમાં બે સમાધિઓ આવેલી છે, એક રામાપીરની અને બીજી ડાલીબાની. બે સમાધિઓ અંદર આવેલી છે. મિત્રો, તેમની અંદર સરસ મજાનો શણગાર સજેલો છે અંદર. મિત્રો, જોવાનું ભૂલતા નહીં. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો જય માતાજી.